Junagadh મહાનગરપાલિકા બન્યાને વર્ષો વીતી ગયા તેમ છતાં જોઈએ તેવો વિકાસ હજુ સુધી અહીં થયો નથી. મનપાની અણઘડ કામગીરીથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. શહેરમાં રોડ રસ્તા બનાવી રાતોરાત તોડી નાખવામાં આવે છે, ત્યારે ચાળીસથી પિસ્તાળીસ લાખના ખર્ચે જોશીપરા અંડરબ્રિજમાં લગાવેલી પ્રતિમાઓ તોડી દેવાઈ. પ્રજાના ટેક્સના પૈસાનું પાણી કરતા મનપા તંત્ર સામે લોકોમાં નારાજગી વ્યાપી છે. જૂનાગઢની છાપ હાલ એક ધૂળિયા શહેર અને ખાડા નગરી તરીકેની થઈ ચૂકી છે. મનપા વિરોધના પક્ષના નેતા લલિત પરસાણાએ વિરોધ દર્શાવી મનપા સામે કર્યા છે સવાલ.
આપણે જોઈએ કે જે જોશીપુરા અંડરબ્રિજ છે ત્યાં ચાલીસ થી પિસ્તાલીસ લાખના ખર્ચે બંને બાજુ લાદીઓ લગાડવામાં આવેલી હતી. અને એમાં ખાસ આપણે જોઈએ કે નરસિંહ મહેતા જે ને પ્રતિમા મૂકવામાં આવી, જે નરસૈયાની નગરી કહેવાય જુનાગઢ, એમની પ્રતિમા મૂકવામાં આવી હતી. અને અગાઉ પણ બધાએ અમે અમોએ વિરોધ કર્યો હતો કે ભાઈ નરસિંહ મહેતાની અહીં પ્રતિમા મૂકવાથી અહીંયા ગરનાળામાં ગટરનું પાણી છે એ ભરાય છે અને આપણા જે આદ્ય કવિ છે એનું અપમાન થાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે હટાવવામાં નહોતી આવી, પરંતુ ત્યારબાદ ગરનાળામાં ગટરનું પાણી ભરાઈ રહેતા આ જે આખી આખી છે એ લાદીઓ, તમામ લાદીઓ આખી કાળી પડી ગઈ હતી. અને આ કામ બાબતે પણ આપણે જોઈએ કે પહેલા પાણી અહીં નહોતું નીકળતું, તો જેવી લાદી લગાડી તો આ લાદીઓમાંથી પાણી નીકળવા માંડ્યું. આમાં ચાલીસ થી પિસ્તાલીસ લાખનો ખર્ચો કર્યો હતો, અડધા કરોડ જેવો, એ તમામ ખર્ચો પાણીમાં ગયો છે. હવે આપણે જોઈ શકીએ કે આ જે લાદીઓ છે એ ફરી પાછી તોડી અને બીજી નવી લાદીઓ લગાડવામાં આવી રહી છે. જુનાગઢ મહાનગરપાલિકાનું કામ આપણે જોઈએ કે ગમે કામ કરો, રસ્તા બનાવો પાછા તોડો, રસ્તા બનાવો પાછા તોડો, આ રીતના પંદરસો કરોડ જે શાસક શાસક પક્ષે વાપર્યા હતા એ આ રીતના પાણી કરી રહ્યા છે પ્રજાનું પૈસાનું, ટેક્સના પૈસા કાળી મજૂરી કરી ઢોલ નગારા વગાડી જે ટેક્સના પૈસા ઉઘરાવવામાં આવે છે એનું પાણી કઈ રીતે કરવું એ કોઈ જુનાગઢ મહાનગરપાલિકા પાસે શીખે. આવી રીતના ચારે બાજુ જોઈએ કે મુખ્ય મુખ્ય રસ્તાઓ હાલ પણ તોડી રહ્યા છે અને આવી કામગીરીથી લોકો ખૂબ જ નારાજ છે. આપણે જોઈએ કે નવા નવા બબે ત્રણ ત્રણ મહિનામાં રોડ તૂટી જાય, ફરી પાછા એને તોડવામાં આવે છે, ફરી પાછા એને બનાવવામાં આવે છે. અને એક કહેવત છે કે લાખના બાર, પણ મહાનગરપાલિકા લાખના જીરો કરે છે અને પાછા એમાં લાખો રૂપિયા વાપરે છે અને જનતાને પાછું ઉપયોગમાં નથી આવતા. આવી કામગીરી મહાનગરપાલિકાની છે, આનો સખત અમે વિરોધ કરીએ છીએ. હવે ભવિષ્યમાં જે આયોજન થાય એ વ્યવસ્થિત થાય. જો આ રીતના આયોજન થશે તો એનો અમે સખત વિરોધ કરશું. જેથી કરી કમિશનરશ્રીને વિનંતી છે કે હવે કોઈ પણ આયોજન કરવામાં આવે એનું પૂર્વવત બધાને સંકલનમાં રાખી કે આયોજન ત્યાં થઈ શકે તો જ ત્યાં રૂપિયા વાપરવા, અન્યથા જુનાગઢની જે જનતા ટેક્સ ભરે છે એના પૈસાનું જો પાણી કરવામાં આવશે તો એની તપાસ પણ કરવામાં આવશે અને જે જવાબદાર અધિકારી છે એની ઉપર અમે પગલાં પણ લેશું.